Virendra Kalyanji Kotecha.
Virendrabhai, જે વકફ બોર્ડના નામે દાદાગીરી કરવામાં આવી છે, પહેલા તો શું કહેશો, કબજો તમને પાછો મળી ગયો?
અત્યારે સીપી સાહેબે કબજો અમને કાલ રાતે પાછો અપાવ્યો છે અને અમારો સામાન અંદર રાખી દીધો છે.
શું હતી સમગ્ર ઘટના, કેવી રીતના એ લોકો આવ્યા હતા?
31 તારીખે સાંજે એ લોકો આવી અને સીધું તાળું તોડી માર બહાર ફેંકવા માંડ્યા. ફારૂકભાઈ કરીને કોઈ ટ્રસ્ટી હતા, એમની પાસે હું ત્યારે ગયો તો એવું જણાવેલું કે આ વકફ બોર્ડનો ઓર્ડર છે એટલે અમારે કબજો લઈ લેવાનો છે, એટલે અમે તમારો સામાન બહાર ફેંકી કબજો લઈ લઈએ.
અત્યારે જે તમારી પાસે માહિતી મળી છે તમને, તો આ જે તમારી દુકાનનું આ રહ્યું એ કેના અંડરમાં આવે છે?
અત્યારે હાલમાં જ હમણાં માહિતી મળી કે આ જગ્યા પીડબ્લ્યુડીની માલિકીની છે, મસ્જિદની માલિકીની નથી. એટલે એ લોકો તમારી પાસે અત્યાર સુધી ખોટું ભાડું લીધું છે.
શું તમારી માંગ છે હવે આમાં?
અમારી માંગ તો અમને કબજો મળી ગયો છે, હવે જે કાંઈ કોર્ટમાં કરવાની કાર્યવાહી કરવાની થશે એ લોકોને અમે પણ કરશું.
જે મુસાણીભાઈ આવ્યા હતા તમને ખાલી કરાવવા, શું એમની હકીકત શું હતી?
એ લોકોએ અમને સીધો વકફ બોર્ડનો ઓર્ડર દેખાડ્યો.
હા. કેટલા સમયથી તમે આ ભાડું હતું?
અમે 70 વર્ષથી.
વકફ બોર્ડની શું નિયમ શું હોય છે ખાલી કરવા માટે?
બોર્ડનો નિયમ અમદાવાદથી અમે મગાવ્યો કે તમને 3 વખત નોટિસ આપવી જોઈએ, પછી ભાડા કરાર નવો બનાવવાનો જોઈએ, ત્યાર પછી જો તમે કાંઈ રિસ્પોન્સ ન આપો તો વકફ બોર્ડમાં એ લોકોએ એપ્લિકેશન કરવી પડે અને ત્યારથી પછી ખાલી કરવાનો ઓર્ડર એ લોકો આપે.
વિરેન્દ્રભાઈ, કેટલી દુકાનો આવી રીતે ભાડા કરારથી ચાલતી હશે?
3 દુકાન.
અન્ય કોઈ દુકાન છે?
ના, આટલામાં તો આ 3 દુકાન જ છે.
ઓકે.